હું કે આજ મંદી છે કે તેજી? વરસાદ ઓલી બાજુ અંધેરો છે ને, જો આવી ગયો ને તો ગુજરીની પથારી ફેરવી નાખવાનો છે.
50 રૂપિયા.
આની વરસાદ આવી જાય ને તો પડ્યા રહે, એને કરતા દઈ દે. Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. આજે છે ને વરસાદ એટલો પડ્યો ને કે જોરદાર વરસાદ પડ્યો ને આજે જો છે ને ગુજરી છે ને એની મૂળ જગ્યા ઉપર નથી, આજે છે ને રોડ ઉપર આવી ગઈ. તો સામે રોડ ઉપર આવી ગયા છે. તો હાલો છે ને ગુજરીમાં જવું છે. આજે કંઈ બહુ લેવાનું છે હે? પણ ગુજરીમાં આટો મારવા જવો જરૂરી છે. દર વખતે દર બુધવારે ગુજરીમાં આટો મારવો જરૂરી છે, એટલે અમે જઈ આવીએ ગુજરીમાં. ફાઇનલી પૂગી ગયા ગુજરીમાં ને આજે છે ને ટ્રાફિક છે જોરદાર, કારણ કે ગુજરી છે ને રોડ ઉપર ભરાણી. હું કે આજ મંદી છે કે તેજી? વરસાદ થઈ ગયો એટલે રહે તેજી હો, પણ થોડીક વાર લાગશે, આગળ આવી જાય ગ્રાહક. જો વરસાદ ઓલી બાજુ અંધેરો છે ને, જો આવી ગયો ને તો ગુજરીની પથારી ફેરવી નાખવાનો છે. વરસાદ અંધારો આગળ આવવાનો જ છે. કેટલું છે માં?
એ જ ભાવ છે બધીનો. ચાલીને અડધો નહીં મેળવે.
ડોહીમાં પણ છે ને ગવાર છે ને થોડોક વાસી હતો ને અમે બધે 30નો 250 માગ્યો હતો, 40નો અડધો માગ્યો હતો, પણ ન આપ્યો.
તમારે કિલો જોઈએ?
આ પણાનું છે.
50 રૂપિયા.
ઓહો. તો કેળામાં કંઈક ભાવ કરો તો લઈ લઈએ બે ડઝન. એટલા નહીં, કંઈક 20 40 40 કરી નાખો તો લઈ લઈએ. કઈ નથી માને, શું કરવું?
એનો માલ છે, ન માને તો ધરાર તો ન લેવાય કે મારીને કે આસકીને.
એ વાત હાચી. આની વરસાદ આવી જાય ને તો પડ્યા રહે, એને કરતા દઈ દે. હા, કોઈ વાત માનશે નહીં.
કાલ કાલ માંદા પડી થોડાક.
હા, કોઈ વાત નહીં માને. તો ફાઇનલી વલ્લભભાઈ માની ગયો ભાઈ, 80 રૂપિયામાં બે ડઝન કેળા લીધા છે.
ભાઈને ફોન કર્યો?
કોઈને ફોન નથી. ફાઇનલી ગુજરીમાંથી જો ધાણા લઈ લીધા, મરચાં લઈ લીધા, મેથી લઈ લીધી ને લીંબુ લઈ લીધા. આજે વરસાદ થયો છે તો ભજીયા કરી જ નાખીએ. ભજીયા તો છે ને ચટણી લઈ લઈએ એટલે એક આ ભજીયાનો છે ને પીરિયડ છે ને પૂરો થઈ જાય, ખાલી પછી ભજીયા જ બનાવવાના રહે. ભાઈ દવાની ચટણી ભરી દઈ જાય ને. ગુજરીમાંથી નીકળી ગયા દુકાન છે ને, હવે મળશું કાલ. તો વિડીયાને છે ને બીજા દિવસે શરૂઆત કરી છે ને આજે છે ને વાતાવરણ જો છે ને કાલ કરતાં છે ને વહેલી વરસાદની શરૂઆત થઈ જાય એવું લાગે છે. આજે અત્યારે છે ને 10:44 થઈ છે, આજ અત્યારમાં વાદળા થઈ ગયા છે, એટલે આજે કાલે કરતાં છે ને વહેલો વરસાદ આવી જાય. તો હવે જોઈએ કેટલીક ઘડીમાં કેટલાક સમયમાં વરસાદ આવે છે. ને આજે અત્યારમાં છે ને ગરમી અને ઉકળાટ બહુ એકદમ પકડાઈ ગયો, ઉકળાટ બહુ ચાલુ થઈ ગયો છે, એટલે વરસાદ છે ને આજે વહેલો આવી જવાનો છે. ને આજે જો બપોર સુધી વરસાદ ના આવે ને તો ઘણા ખરા લોકો છે ને વાવણી કરવા ગયા છે, તો એની વાવણી પણ થઈ જાય ને જો બપોર પહેલાં આવી જાય ને તો વાવણી નહીં થાય. વેધર જોતા એવું લાગે કે આજે વાવણી કરવા નહીં દે. જો જેનો ડર હતો ને એ જ થયું. જો વરસાદ ગાજવા માંડ્યો ને છાંટાય ધીરે ધીરે આવવા માંડ્યા છે. આપણે હજી હમણાં જ કીધું હતું ને કે 10:44 કીધું હતું કે વહેલો વરસાદ ચાલુ થઈ જાય. જો 11:12 થઈ છે ને વરસાદ છે ને ચાલુ થઈ ગયો છે. એટલે આજે હજી ખેડૂતો હજી બિસાડા વાડીએ પૂગ્યા છે ને હજી કંઈક હાથિયા બાથિયા ને એવું બધી વિધિ કરી છે ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો છે. એટલે આજે છે ને હવે વાવણી થાય નહીં, હવે પાછું કાલ ઉપર વાત ગઈ. આઈ એમ સોરી ફેમિલી, આપણે કહેતા હતા ને કે વરસાદ આવી જાય, વરસાદ આવી જાય, બધું વિખાઈ ગયું. એનાથી આડી કેવો અંધારો હતો ને અટાણે બધું વિખાઈ ગયું. જોવો ને આ પાછળ અંધારી ગયો. જો આમ ચોરવાડ બાજુ અંધાર થઈ ગયો ને, પહેલાં છે ને તાલાળા બાજુ અંધારો હતો ને હવે છે ને ચોરવાડ બાજુ અંધારો. એટલે વરસાદનું કંઈ નક્કી નથી હોતું. વરસાદ આજે પાછી ગેમ રમી ગયો. ગેમ રમી ગયો એટલે કે ગેમ બોલે તો કે આવ્યો નથી એમ. આવ્યો નથી એના ઘણા ફાયદા થયા છે કે વાવણી છે ને તો ટ્રેક્ટરે કરવી તો ટ્રેક્ટરે થઈ શકે, સનેડે કરવી તો સનેડે થઈ શકે ને બળદે કરવી તો બળદે કરી શકે, કારણ કે એવી વરાપ આપી છે. એટલે આમ જોઈએ તો ફાયદા થયા છે. વરસાદ આવ્યો નથી ને ફાયદા ઘણા થયા છે. બધા એમ કહેતા હતા કે આપણે વરસાદ ન થતો, બધે થયો, આપણે નથી થયો, આપણે નથી થયો, બધા એમ કહેતા હતા. લ્યો આજે જોઈ લ્યો, મુસળધાર વરસાદ ચાલુ થયો છે. વરસાદ પેલા છે ને 2-3 કલાક એક ધારો ધોધમાર વરસાદ પડે છે ને આ ચોમાસાનો છે ને આવો વરસાદ પહેલી વાર આવ્યો છે. જો આમનામ ચાલુ રહ્યો ને તો લગભગ અમારે છે ને નદી નાળા બધા છલકાઈ જવાના છે ને કંઈ જાનહાનિ ન થાય તો સારું, કારણ કે વરસાદ બહુ ધોધમાર પડે છે. અહીં જો અમારે એટલે આમ છે ને પાણી હમાતું નથી, કારણ કે એટલું બધું ના આવે, પણ આખેલે જો બહુ જોરદાર આવ્યું છે. હજી નદીમાં પાણી આવી ગયું છે આજે તો, પણ અમારી બાજુ ગામની નદી છે ને એમાં નથી આવ્યું, પણ હવે સવારે લગભગ પાણી આવી જાય. બાકી જે ગળુવાળી મેઘલ નદી છે ને એમાં પાણી આવી ગયું છે ને 2-3 કલાક આવો ને આવો વરસાદ પડે છે. નદી રે એવું કંઈ લાગતું નથી, જોરદાર વરસાદ આવે છે. તમારા ગામમાં કેવો વરસાદ છે એ કોમેન્ટમાં લખી નાખજો ને વાવણી કોને કોને બાકી છે એ કોમેન્ટમાં લખી નાખજો, કારણ કે ઘણા લોકોને હજી વાવણી પણ બાકી છે. ને હવે છે ને 2-3 દિવસ સુધી તો વાવણી થવા નહીં દે, કારણ કે વરસાદ જ એટલો આવ્યો છે ને. અમારા ગામમાં જે આજુબાજુના ગામમાં જે દુકાનો હોય, આજુબાજુના ગામના જે દુકાનો ચલાવતા હતા ને એ લગભગ છે ને બંધ કરીને વહી ગયા છે. કાંઈ અમારી બાજુમાં શાકભાજીનો થડો હતો એ બાજુનો ગામના હતા જાનવડાના. અહીં જો એક હેરસ્ટાઈલવાળા ભાઈ હતા ને એ બરુલાના હતા, એ પણ જતા રહ્યા. આ બકાલાવાળા વયા ગયા, હેરસ્ટાઈલવાળા વયા ગયા, કારણ કે અહીંયા રસ્તામાં છે ને એને એ લોકોને એક નદી આવે, એટલે કે નદી નાની એવી નદી આવે રસ્તામાં, એટલે એ બધાને પાણી ભરાય છે ને એટલે બિસાડા વયા ગયા બધા.
કારણ કે અમારું ગામ તો છે ને ઊંચાઈ ઉપર છે, કારણ કે ડેમ તૂટી જાય ને તો એ પાણી પૂગે એમ નથી. આજે છે ને 3-4 વાગે પવન એટલો ઉપડ્યો ને જોરદાર, ને પછી જે વરસાદનું બંધારણ થયું ને એ વરસાદ આવ્યો ને કોઈ અનલિમિટેડ વરસાદ પડ્યો છે. હજી ચાલુ જ છે. હજી અત્યારે છે ને 7, 7, 7:30 જેવું થયું છે, હજી કન્ટિન્યુ ચાલુ જ છે. જો આમનામ ચાલુ રહ્યું ને તો સવારે લગભગ બધું નદી નાળા બધા છલકાઈ જવાના છે. પણ છે ને બધા લોકોને એવું કહેવું છે કે જેટલી ગરમી પડી છે ને એટલો જ વરસાદ થવાનો છે, કારણ કે ગરમી એટલી જોરદાર પડી ને, કારણ કે વરસાદ એવો જ થવાનો છે જોરદાર. 2-3 કલાક સતત વરસ્યા પછી હવે છે ને અત્યારે ઇન્ટરવેલ પડ્યો છે. ઇન્ટરવેલ એ માટે પડ્યો છે કે કોઈને દૂધ લેવાનું હોય, પછી દૂધ ડેરીએ પુગાડવાનું હોય, પછી કોઈને માવા લેવાના હોય, કોઈને શાકભાજી લેવાનું હોય ને એવું બધું લેવા માટેનો ઇન્ટરવેલ પડ્યો છે. તો અત્યારે છે ને વરસાદ ધીમો પડી ગયો છે. આખા સૌરાષ્ટ્રમાં છે ને 2-3 દિવસથી સારામાં સારો વરસાદ થઈ ગયો હતો. અમારે એકને જ બાકી હતો, અમારા એટલે કે અમારા તાલુકામાં જ બાકી હતો, માળિયા તાલુકામાં. પણ આજે અમારે સારામાં સારો વરસાદ થઈ ગયો છે. યુટ્યુબમાં જેટલા સબસ્ક્રાઈબર છે, ફેસબુકમાં જેટલા ફોલોવર્સ છે ને ઇન્સ્ટાગ્રામમાં જેટલા ફોલોવર્સ છે, મારે આજે એટલું જ કહેવું છે કે આપણા સૌરાષ્ટ્રની અંદર છે ને મુસળધાર વરસાદ થયો છે. સબસ્ક્રાઈબર જ્યાંથી પણ વિડીયો જોતા હોય ત્યાંથી પણ એક તમારું ધ્યાન રાખજો, કારણ કે મેં આજે એક વિડીયો જોયો છે વોટ્સએપની અંદર, એ લોનાવાલાનો છે, ભૂસી ડેમનો. એક નદીના પ્રવાહમાં છે ને આખું ફેમિલી, એટલે કે 6-7 જણાનું ફેમિલી હતું, ને નદીની વચ્ચે વચ્ચે હતું ને પાણી આવી ગયું હતું નદીમાં. ને એમ 6 મિનિટ ને 45 સેકન્ડનો વિડીયો છે. એ વિડીયો મેં આખો જોયો ને એને કોઈ બચાવી નથી શક્યું, એ બધાય નદીના પ્રવાહમાં તણાઈ ગયા હતા. એ વિડીયો જોઈને ઘડીક તો આમ ક્યાંય ગમતું નહોતું, કારણ કે વિડીયો જ એવો દુઃખદાયી હતો ને. એટલે મારે તમને એટલું જ કહેવું છે, કારણ કે આ વરસાદ બહુ થયો છે પણ ગરમી બહુ પડી છે, એટલે નાહવાની ઘેલસામાં છે ને તમે કોઈ નદી નાળામાં કે નાહવા ના જતા, ખાસ તમારું ધ્યાન રાખજો અને પરિવારનું ધ્યાન રાખજો. અમારે જો લાઇટ વહી ગઈ છે, વરસાદ હતો ત્યારે તો હતી, પણ વરસાદ રહી ગયો પછી લાઇટ વહી ગઈ, એટલે કે ક્યાંક ફોલ્ટ થયો છે ને તો બંધ કરી છે ફોલ્ટ રિપેર કરવા માટે. તો ફાઇનલી લાઇટ આવી ગઈ છે. હમણાં જ એક મિત્ર છે ને વાડીમાંથી આવ્યો હતો, તો એણે વાત કરી કે આપણી નદી છે ને એમાં પૂર આવી ગયું છે, એટલે કે 8, 8:30 વાગ્યાના અરસામાં પાણી આવ્યું છે નદીમાં. એટલે હવે અમારી નદીમાં પણ પાણી આવી ગયું છે. એટલે હવે અત્યારે તો નહીં બતાવી શકું, પણ સવારે જો સમય મળશે ને તો એક નવા બીજા બ્લોગમાં બતાવી દઈ કે અમારી નદી કેવી છે ને ક્યાંથી આવે છે ને કેટલું પાણી આવ્યું છે, એ તમને સવારે બીજા વિડીયોમાં બતાવી દઈ. તો વિડીયો એને બહુ લાંબો થઈ જાય એમ છે આ, તો વિડીયોનો છે ને અહીં એન્ડ કરવાનો છે. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, એક મસ્ત લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. અને મળશું પાછા નેક્સ્ટ વિડીયોમાં. તો આવજો, રામ રામ, બાય બાય.